બોલો શ્રી ગજાનંદ ગણપતિ મહારાજની જય, સતગુરુદેવની જય, દ્વારકાધીશની જય. હે કહેજો કહેજો ભોળા શંભુ દર્શન ક્યારે દેશો? ભોળા મારા પાપ ભર્યા સેવા, ભોળા હું તો ભૂલ્યો તારી સેવા, ભોળા મારી ભૂલો ને ભૂલનાર દર્શન ક્યારે દેશો? ભોળા હું તો જન્મ જન્મથી તરસું, ભોળા મારો દિલડો રહે છે ઉદાસી, ભોળા મને ગમતું નથી રે ભુવનમાં દર્શન ક્યાં એ દેશો? ભોળા મને જડતો નથી રે કિનારો, ભોળા મારો ક્યાંથી આવે આરો, ભોળા તને કરું છું કાલા વાલા દર્શન ક્યાં રે દેશો? ભોળા મારું મનડું દોડે છે તારી પાસે, સંજોગો દેતા નથી આવવા, ભોળા હું તો દોડી દોડી આવું તારી પાસે દર્શન ક્યાં રે દેશો? ભોળા મને ભણકારા તારા વાગે, ભોળા તારે આવતા વાર કેમ લા, ભોળા મારા મનને કેમ મનાવું દર્શન ક્યાં રે દેશો? ભોળા મારે કરવી છે દિલડાની વાતો, ભોળા મેં તો જો સે તારી સાથે નાથો, ભોળા તારો ભવ ભવનો સંગાથ દર્શન ક્યાં રે દેશો? ભોળા તને વિનવે છે બાળ તમારા, ભોળા મારી નાવડીને પાર ઉતારો, તમે રાખજો મારે લાજ દર્શન ક્યાં રે દેશો? કહેજો કહેજો ભોળા શંભો દર્શન હા રે દેશો. અમારી ચેનલનો આવાજ ભજન ધૂન અને કીર્તન સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો.